નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર સાત પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન સેમેસ્ટર ટુના પ્રથમ મિત્રો અહીં આપણે ચેપ્ટરનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે અહીં જે ચેનલના નામની નીચે સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી ઓલ નોટિફિકેશન કરી દેવા નમ્ર વિનંતી છે. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, અહીં આપણે જોડકા જે છે તે જોડકા જોડવાના છીએ. પહેલો પ્રશ્ન છે પર્ણરંધ્ર, તો એને આપણે બી સાથે જોડીશું, બાષ્પસર્જન માટે ઉપયોગી છે. જલવાહક પેશી, તો એને આપણે ડી સાથે જોડીશું, પાણીનું વહન કરે છે. મૂળ રોમ, તો એ પાણીનું શોષણ કરશે. અને અન્નવાહક પેશી, તો જવાબ આવશે સી, ખોરાકનું જે છે તે વહન કરે છે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો ધમનીઓ દ્વારા. હિમોગ્લોબિન એ ખાલી જગ્યાના કોષોમાં હાજર હોય છે, તો રક્તકણોના. પ્રશ્ન નંબર ત્રણ, ધમની અને શિરાઓ એ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલા હોય છે, તો આવશે કેશિકાઓ. નંબર ચાર, હૃદયનું તાલબંધ સંકોચન અને વિસંકોચન એ ખાલી જગ્યા કહેવાય છે, તો હૃદયના ધબકારા. પ્રશ્ન નંબર પાંચ, મનુષ્યમાં ખાલી જગ્યા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે, તો આવશે યુરિયા. પ્રશ્ન નંબર છ, પરસેવો એ પાણી અને ખાલી જગ્યા ધરાવે છે, તો ક્ષારો. પ્રશ્ન નંબર સાત, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને ખાલી જગ્યા કહે છે, તો આવશે મૂત્ર. પ્રશ્ન નંબર આઠ, ઉત્સ્વેદન ખેંચાણ એ ખાલી જગ્યા દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે, તો જવાબ આવશે બાષ્પોત્સર્જન. પ્રશ્ન નંબર ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિમાં પાણી એ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો સાચો જવાબ લખીશું વિદ્યાર્થી મિત્રો એ જલવાહક પેશી. પ્રશ્ન નંબર બે, વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ જે છે તે વધારી શકાય છે, વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, પંખા નીચે રાખીને એનું પાણીનું શોષણ વધારી શકાય છે. પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે સમજાવો. તો વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓની અંદર ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગોમાંથી નિકાલ કરી શકાય છે તે પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, માપ, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ દ્રવ્યોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્ર સુધી પહોંચાડવાનું અને તે ઘટકોનું વહન કરવું ખૂબ જરૂરી બને છે.
પ્રશ્ન નંબર પાંચ, જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, આપણું રુધિર એટલે લોહી. રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાઓને આભારી છે. આપણા શરીરમાં કોઈ પણ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે છે અને થોડીવારમાં આપમેળે રુધિર વહેતું અટકી જાય છે. જો રુધિરની અંદર રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતાં કે ઘા પડતા સાથે રુધિર ગઠાઈ જવાની ક્રિયા ન થાય. આથી શરીરનું બધું લોહી એટલે કે રુધિર વહી જાય ને જે પ્રાણઘાતક નીવડે છે. પ્રશ્ન નંબર છ, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્ય આપો. તો વનસ્પતિના પર્ણમાં નીચેલી જે સપાટી ઉપર નાના છિદ્રો આવેલા હોય છે તેને પર્ણરંધ્રો કહે છે. આ પર્ણરંધ્રોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા હોય છે. પર્ણરંધ્રના બે કાર્ય નીચે મુજબ છે. પહેલું છે, વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પ ઉત્સર્જન દ્વારા ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. અને બીજું છે, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. પ્રશ્ન નંબર સાત, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વ છે, મહત્વનો ફાળો છે? સમજાવો. તો વનસ્પતિમાં થતી બાષ્પ ઉત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાલ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પ ઉત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે ચૂસક પુલ રચાય છે, જેથી મૂળથી ખૂબ ઊંચાઈએ આવેલા પર્ણ સુધી, વિદ્યાર્થી મિત્રો અહીં પર્ણ લખેલું છે તો આપણે ઉપર રેપ કરી દઈશું, પર્ણ સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણ સુધી રચાયેલ પાણીનો સળંગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ રૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પણ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પ ઉત્સર્જનનો મહત્વનો ફાળો રહેલો છે. પ્રશ્ન નંબર આઠ, રુધિરના જુદા જુદા ઘટકોના નામ આપો. તો રુધિરના ઘટકોના નામ છે રુધિરરસ, રક્તકણો, શ્વેતકણો ઉપરાંત રુધિર કણિકાઓ. પ્રશ્ન નંબર નવ, શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે? તો શરીરના બધા ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા ભાગોના કોષોને કાર્ય કરવા માટે શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલા ઉત્સર્ગ દ્રવ્યનું વહન રુધિર કરે છે અને તેમને ઉત્સર્જન તંત્રના અવયવો સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉત્સેચકો અંતઃસ્ત્રાવો હોય છે, જેને શરીરના બધા ભાગોમાં પહોંચાડવાના હોય છે.
પ્રશ્ન નંબર દસ, રુધિરનો રંગ લાલ શાના કારણે હોય છે? તો રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીના લીધે રુધિરનો રંગ લાલ હોય છે. પ્રશ્ન નંબર મિત્રો દસ, હૃદયના જે કાર્ય છે તે કાર્ય તમારે લખવાના રહેશે. તો હૃદય સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે. રુધિર અને તેમાં રહેલા દ્રવ્યનું વહન કરે છે. હૃદયના બંને કર્ણકો અને પછી બંને ક્ષેપકો તાલબંધ સંકોચન અને વિસંકોચન એટલે કે સ્તિલન પામે છે. હૃદયના કર્ણકો વિસંકોચન પામે છે ત્યારે શરીરના અંગોમાંથી એકત્ર થયેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે અશુદ્ધ રુધિર મુખ્ય શિરાઓ દ્વારા જમણા કર્ણકમાં આવે છે. આ સમયે ફેફસામાંથી ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર ફુફ્ફુસીય શિરાઓ દ્વારા ડાબા કર્ણકમાં આવે છે. હવે બંને કર્ણકો સંકોચન પામે છે ત્યારે જમણા કર્ણકમાંથી કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર જમણા ક્ષેપકમાં અને ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. હવે બંને ક્ષેપકો સંકોચન પામે છે ત્યારે જમણા ક્ષેપકમાંથી કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ફુફ્ફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર મુખ્ય ધમની દ્વારા શરીરના વિવિધ ભાગોની અંદર પહોંચાડે છે. આમ હૃદય શરીરના ભાગોમાંથી આવેલું કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરને ફેફસામાં મોકલી શુદ્ધ કરાવે છે. આ ઓક્સિજનયુક્ત રુધિરને હૃદયમાં લાવી દબાણપૂર્વક રુધિરને શરીરના વિવિધ ભાગોમાં મોકલે છે. પ્રશ્ન નંબર બાર, શા માટે ઉત્સર્ગ દ્રવ્યનો નિકાલ થવો જરૂરી છે? તો શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક જેવી ઝેરી પદાર્થોનું પણ નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. આથી ઉત્સર્ગ દ્રવ્યનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો ખૂબ જરૂરી છે. મિત્રો, મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ નામ નિર્દેશ સાથે દોરવાની છે. તો આપણે સંપૂર્ણ અહીં આકૃતિ દોરી દીધી છે, નામ નિર્દેશ પણ કરી દીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારે આકૃતિ દોરવાની રહેશે. એ પહેલાં ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના પાઠોનું સોલ્યુશન મેળવી શકો છો.